રાધે રાધે મિત્રો, રાધે રાધે. કેમ છો મિત્રો? મજામાં ને? અને હા મિત્રો, મારા તરફથી બધાને રાધે રાધે. અને હા, જો આજે તો સાતમ થઈ, તો આજે તો ઘરે નાખવાની. આજે અમે બધું સામાન લાવી દીધું. આજે અમે નાખશું ઘરે. અને નાની નાની ઢીંગલીઓ, તમે પણ ઘરે નાખજો. કોણ કોણ ઘરે નાખે એ કોમેન્ટમાં જરૂર લાગજો. અને અત્યારે અમે બધું સામાન લાવી દીધું. અત્યારે મારા દાદી બી આવી જશે. અને હા, અત્યારે આપણે દાદીને પૂછી જાય, દાદી કેવી રીતે એ કરવાનું આપણે પૂછી જાય દાદી.
અને હા મિત્રો, આજે ફાઇનલી સાતમ થઈ તો સાક્ષીએ કહ્યું કે પપ્પા, દાદી, મારે ગોરો નાખવી છે. તો આજે મિત્રો સાતમ થઈ તો અમે બધો સામાન સાક્ષીને લઈ આપ્યો ને સાક્ષી? અને હા, અને અમારા બા બે જશે, બા ગોર્યો નાખશે. તો કેવી રીતે ગોર્યો નાખશે, એની કઈ રીતે રીત છે નાખવાની, એ આજે બધું તમને બતાવીએ મિત્રો. અને હા, સાક્ષીએ કહ્યું ને, નાની નાની ઢીંગલે કોણ કોણ વરત આ ગોર્યો નાખશે એ કોમેન્ટમાં લખજો. હા, ભૂલતા નહીં.
કોમેન્ટમાં જરૂર લાગજો, અને હું જ ઘરે નાખીશું.
આજે સાક્ષીએ ગોર્યો નાખવાની છે, તો આજે મારો બા બે ગયો છે ફાઇનલી.
હા.
તો કેવી રીતે બા નાખશે. અને હા, અમારા બાને બધું આવડે છે. શું કેવું સાક્ષી?
દાદીને જ બધું આવડે છે.
તો મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો, જોવાનું ભૂલતા નહીં. તો અમારો દાદી આવી ગયો છે, બધો બે ગયો છે સામાન, અને બધો સામાન લાવી દીધો.
હા.
એ બધું શું શું નાખે એ બધું તમને બતાવીએ. તો ફાઇનલી ચલો સાક્ષી, આપ આવી જાઓ અહીંયા.
બતાવીએ.
અહીંયા બે જા સાક્ષી. જો. અને આ હિના, હિના માટી લેવા મોકલ્યા છો. હિના, આ હિના આઈ.
આઈ ગઈ પપ્પા.
જો.
માટી લેતી હતી પપ્પા.
હિના આવી જશે. અને હા મિત્રો, આ છે માટી.
માટી છે.
અને આ માટી દાદી, ઓને શું કરવાનું?
લાવો લાવો.
એ તો પપ્પા દાદી કરશે, શીખવાડો.
અને હા, જોઈ રહેજો મિત્રો કેવી રીતે દાદી ફાઇનલી
જોઈ લેજો હો મિત્રો, જોઈ લેજો.
સારી ચારવા પડે.
માટી ચારસ. મય કોકરી બોકરી ના હોય એમ ને?
હા.
હા, કોકરી ના
આપવા જોઈએ.
જો દાદી ચારે.
ઓમ ચારી નહીં થાય. પાછી દેજે બધા હોય.
કોરિયા માટી નાખી, ચોખ્ખી માટી.
ચોખ્ખી માટી.
હમ.
આવી રીતે નાખવાની.
આવી રીતે.
સાક્ષી, તારે અપ્પા થશે ને?
હા, હું તો પપ્પા કરે પપ્પા.
અપા થશે.
અપ્પા એટલે કઈ ખાવાનું નહીં, હા.
પપ્પા, સાક્ષી ભૂલમાં ખાઈ જાય.
હા બેટા.
કશો વાંધો નહીં, હે.
હું તપ્પા કર, હિના તું ના કરતી હો, હું જ કરવાની.
આમ કરીને.
જો દાદી ફાઇનલી માટી ભરી છે.
માટી ભરી સવારનો નાખવા પડે ગોબર.
ગોબર.
ગાયનો.
દેશી ગાયની.
બધું.
એમાં આપણે જો બીજી માટી આપવાની.
હા.
હમ.
Sakhsi જોજે હા.
જોવું.
દાદી, એ શું છે?
વાલોર.
વાલો છે.
અને ચોરા, તલ, આ બધું ઓને શું કહેવાય? હા, તો આપણે બાના આવડે, મને તો બોલતા નહીં આવતું Sakhsi.
મને નહીં બોલતા.
હાથ હોગરું અનાજ કહેવાય.
અનાજ, હા, તો આવી રીતે અને આપણે જવારા જ કહેવાય ને દાદી મને?
જવારા.
આ માતાજીનું હે.
માતાજીનું.
જો આવી રીતે જો દાદી નાખે છે.
જો અમાર દાદી આવી રીતે ગોરે નાખે છે.
Sakhsi જોઈ રહી છે.
મને આવડે, હું ગોરે નાખતા થોડી થોડી.
આવડે ને આવડે બેટા, તો શીખવા પડે આમ જો.
શીખવા પડે. એ હું પપ્પા નાખે છે.
તલ, તલ.
તલ.
હા મિત્રો, તલે પણ આવે હે?
હા.
હાથે હોગરું અનાજ.
હા.
દાદીને આવડે છે નાખતો.
એને કે ગોળ્યું.
ગોળ્યો.
Sakhsi, ધ્યાન રાખજે હે.
સારું.
દાદી કેવી રીતે નાખે છે.
હું જોઈ રહું.
હા, જોવાનું બધું આવડે કેવી રીતે નાખે.
મને થોડું થોડું આવડે ને પપ્પા.
આવડે. જો કિસ્મત આવી, કિસ્મત.
હા.
જો.
કિસ્મત જઈ.
જો અમાર દાદી આવી રીતે ગોરે નાખે છે, જો જો.
આ તુવેર ઊંડી નાખવાની.
આ તુવેર હે?
હા, વાલોર ઊંડી જવા
વાલો છે, આ તુવેરના દાના છે જો.
તુવેરના દાના.
એટલે.
કિસ્મત ક્યાં હાડી?
ના ઈસા. જો.
આ બહુ ના નાખે.
બસ.
માપ. આ છે ને?
ઊંડું કરી દે.
ગોબર વધારે.
બસ મને એટલું.
જો Sakhsi, દાદી કેવું આવડે છે?
આવી રીતે મારા દાદી જો તૈયાર કરે છે, ગોરે નાખે.
હા, અમાર દાદી આવી રીતે તૈયાર કરે છે જો.
બુંદો બાની આપણી માટે હમ. જોજો હો. આ તમારા દાદીને બધું આવડે ને?
અમાર વાલો દાદી છે, અમાર વાલો દાદી બધું આવડે છે.
Sakhsi બધું શીખવાડે છે હે?
હા, હું જોઈ રહ્યો ને તો મને થોડું થોડું આવડે.
શીખવાનું આમ, હો.
હા.
અને આ જો ચોખ્ખું પાણી.
ચોખ્ખું.
થોડું પાણી સોટવાનું નહીં દાદી?
હા,
પાણી સોટવાનું.
આમ દાદી, પછી ચમ મીકવાનું?
એ તો દાદી બધું સમજાવે. હિના, તું શાંતિ રાખ, તું બહુ ઉતારે હે, ઉતાર ના કરી. દાદી શું હોય બધું દાદી સમજાવશે.
એ તો દાદીને કેવું પડે, બાપુ શું પડે?
દાદી કે
આ માટી એક બાજુ મેલ દો હવે.
બે દાદી.
ના, બસ એક બાજુ. જોયું મિત્રો, આવી રીતે જો.
અમાર દાદી આવી રીતે
ફાઇનલી હવે આમાં શું કરવાનું દાદી?
પાણી સટકવાનું.
હા, જો પાણી છોટવાનું સામાન્ય, બહુ પાણી નહીં.
વધારે ના પડવું જોઈએ ને દાદી?
ના.
જો Sakhsi, દાદી પોની સાડા.
Sakhsi, જો મૂકવાનું હોય તો મૂકી દેવાનું, કોરાવાની હોય તે દન ઉઠાવવાની.
હા.
હા હા, લેવાની અને નહીં ધોઈ અને પોણી છટકોરવાનું.
જો નહીં ધોઈને સવારે પાણી, ચોખ્ખું પાણી લેવાનું Sakhsi, અને પાણી થોડું થોડું સોટવાનું. જો બહુ પાણી નહીં સોટવાનું હો.
થોડું.
નકર તો આખું કોરિયું ના ભર દઉં.
હા,
આ તો Sakhsi પાણી આખું કોરિયું ભરે.
આ સોટી ને.
તો જોયું મિત્રો, ફાઇનલી આવી રીતે નાખવાનું. જો પાણી પેલી માટી મેલી, માટી નાખીને ઉપર એવું કર્યું, પછી નાખ્યું. હાથ અઘરું કહેવાય, હાથ અઘરું ને?
હાથ વગર.
અને હા, જો ઉપર પાણી. હવે જો અને Sakhsi, આવી રીતે ગોળીઓ નાખવાની.
અને હા, અત્યારમાં દાદી વાલો દાદી આવી રીતે ગોળ્યા નાખી.
જો ફાઇનલી આવી રીતે. અને Sakhsi, દાદીએ કહ્યું ને, અને એક જ જગ્યાએ મેં ઉઠાવવાનું નહીં, હા, દરરોજ નહીં ધોઈ.
Sakhsi, ઉઠાવવાનું નહીં, નહીં ધોઈને સવારે પાણી.
તાકું હોય, તાકું ઘરના તાકામાં મૂકવાની.
તાકું હોય એમાં મેલવાની.
હા, મેલવાની.
નાયા વના અડવાનું નહીં.
હા, જો.
સારું.
સવારે વહેલી ઉઠશે Sakhsi, હો.
સારું ના, સારે વહેલી ઉઠે.
અને નહીં ધોઈને પાણી સોટવાનું સામાન્ય સામાન્ય. અને તો જોયું મિત્રો, આવી રીતે નાખવાની ગોળી.
અને હા.
અને Sakhsiને આવી રીતે આજે ગોળી નાખે છે, બરોબર. અને અપ્પા કોણ કોણ કરવાનું?
મારે પકડ.
જોયું Sakhsi, અપ્પા કરે કે કઈ ખાવાનું નહીં, હા.
Sakhsi, 5 દિવસ અપ્પા કરવાનો.
હારું ના.
એના તો બધું ગોઠનું કે હે, કઈ એવું નહીં. તો મિત્રો, ફાઇનલી આજે મેં ગોળીઓ નાખી દીધી. અને હા, જો આવી રીતે મારા દાદી Sakhsiને ગોળીઓ નાખી આપી. અને તો મિત્રો, તમે પણ અને હા, Sakhsiએ કહ્યું
પણ જો સિંગ ખવાય, ચેરો ખવાય, સફરજન ખવાય, અપા કરો તો એવું ખવાય. હા.
અને Sakhsi, શાકનો રોટલો નહીં ખાવાનો, હો.
સારું ના.
અપ્પા કરે એટલે શાકનો રોટલો જ ના જ ખવાય ને, એવું કેવું Sakhsi?
હા.
તો જોયું મિત્રો?
શાકનો રોટલો ના ખવાય અપ્પા કરે એટલે. જો અત્યારે મારા દાદી તૈયાર કરી દીધી છે, હવે મેલ દેવાનું.
જોયું ને? તૈયાર કરી દીધી. હવે અને એક જગ્યાએ મેલો, એને અડવાનું નહીં, હા. જ્યારે ઓરવાનું થાય ત્યારે જ લેવાનું અને દરરોજ પાણી સોટવાનું, નહીં ધોઈને.
સોટવાનું,
તો મિત્રો, ફાઇનલી આજે ગોળીઓ નાખી દીધી Sakhsiએ. તો કોમેન્ટમાં લખજો અમારો વિડીયો કેવો લાગ્યો. અને હા, કોણ કોણ ગોળીઓ લે, Sakhsiએ કઈ નાની નાની ઢીંગલ, એ કોમેન્ટમાં લખજો. હે, કોને કોને નાની નાની ઢીંગલે વરત લીધી એ કોમેન્ટમાં લખજો. અમે તમારી કોમેન્ટ પૂરી જોઈશું, જોઈએ સર.
જોઈએ.
તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, તો ચાલો, રાધે રાધે, રાધે રાધે.
સબસ્ક્રાઇબ કરજો.